સુરત મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે પાલિકાના ડ્રેનેજ કનેક્શનોમાં લાઈન નાખી કેમિકલયુક્ત પાણી છોડનારા એકમો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શનિવારે લિંબાયત ઝોન દ્વારા એક સાથે 37 જેટલા યુનિટોના ડ્રેનેજ કનેક્શન સીલ કરી દેવામાં આવ્યા હતા. આ મામલે મેયર દક્ષેશભાઈ મેવાણીએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકાની બાજ નજર છે, જે કોઈ આવું કરશે તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના ઉપર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. શહેરમાં ગેરકાયદેસર ચાલતા કેટલાક તપેલા ડાઇંગ, પ્રિન્ટિંગ યુનિટ અને અન્ય ઉદ્યોગકારો વરસાદ પડે ત્યારે ડ્રેનેજ કનેક્શનમાં કેમિકલયુક્ત પાણી કોઈપણ જાતની ટ્રીટમેન્ટ વગર છોડી દેતા હોવાનું બહાર આવતા તમામ ઝોનમાં આવા એકમોને શોધીને કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે, જેના આધારે પાલિકાએ કાર્યવાહી કરી છે. થોડાક દિવસો પહેલા ઉધના ઝોનમાં સતત 4 દિવસ સુધીની કાર્યવાહીમાં લગભગ 30 જેટલા એકમો ડ્રેનેજ કનેક્શન સીલ કરાયા હતા. ત્યારબાદ શનિવારે લિંબાયત ઝોનમાં અધિકારીઓ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં મહાપ્રભુનગર, ગોવિંદનગર, મંગલા પાર્ક, રતનજીનગર, સરદારનગર અને એસકે નગર સહિતની સોસાયટીમાં ચાલતા તપેલા ડાઇંગ યુનિટોમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં કેટલીક યુનિટોમાં ગેરકાયદેસર રીતે મનપાની ડ્રેનેજ લાઇનમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનું બહાર આવ્યું. જેથી મહાપ્રભુનગર સર્વે નંબર 416માં 37 યુનિટોના ડ્રેનેજના જોડાણ સીલ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા અગાઉ પણ તમામ સંચાલકોને નોટિસ આપવામાં આવી હતી, પણ ત્યારબાદ યુનિટ સંચાલકો નહીં સુધરતા તેમની સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી. અત્યાર સુધી ઉધના અને લિંબાયતમાં આશરે 67 જેટલા એકમો સીલ કરાયા છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ઉધના નવસારી રોડ ઉપર અમુક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઇંગવાળા મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ ઉપર આવ્યું હતું અને આ ઘટનાને અમે ખૂબ જ ગંભીરતાથી લીધી છે. અત્યારે 67 જેટલી તપેલા ડાઇંગને અમે સીલ મારી છે. થોડાક દિવસ જાય પછી આ લોકો ફરી શરૂ કરી દે છે, એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના ઉપર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. આ પાણી જ્યારે રોડ ઉપર આવે છે ત્યારે કોઈનો પગ પડે છે અને શરીર ઉપર ગંભીર કેમિકલ લાગતું હોય છે અને એલર્જી પણ થાય છે. આ વખતે મહાનગરપાલિકાએ ખૂબ જ ગંભીરતાથી લઈને અત્યારે 67 જેટલા એકમોને સીલ માર્યું છે અને જો કોઈ ફરી શરૂ કરશે તો પ્રોપર્ટી સીઝ કરવામાં આવશે અને એફઆઈઆર પણ કરવામાં આવશે.
મારું નામ આમિર કાગઝી છે. લિંબાયત સાઉથ ઝોનમાં ક્લાસ 3 કર્મચારી તરીકે ફરજ બજાવું છું. હમણાં ઉપરથી આદેશ મુજબ જે ગેરકાયદેસર રીતે તપેલા ડાઈંગ ચાલે છે એમની સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. છેલ્લા એક બે દિવસથી 40 ઉપરના એકમોને સીલ મારીને ઉપરના આદેશ મુજબ સીલ મારવાની કામગીરી હાથ ધરેલ છે હમણાં, અને આગળ પર આ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અને સુરત મહાનગરપાલિકાનું સંકલન કેવી રીતે થયું?
થેલીમાં જ છે.
કારણ કે જીપીસીબી કહે છે કે મહાનગરપાલિકાનું કામ છે અને મહાનગર કહે છે જીપીસીબીનું કામ છે.
એમાં આ એસએમસીનું જ કામ હોય છે, પણ જે જીપીસીબીના નોર્મ્સ એન્ડ રેગ્યુલેશન હોય એ રેગ્યુલેશનના પ્રમાણે આપણે ચાલવામાં આવે છે. જો અહીંયાના તપેલા ડાઈંગ જીપીસીબીના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ચાલતો હોય તો એમાં એસએમસીને કોઈ પ્રકારનો વાંધો નથી ને એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અત્યારે કયા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હમણાં જે ગેરકાયદેસર રીતે જે પાણીની ટ્રીટમેન્ટ કર્યા વગર ડ્રેનેજમાં ડાયરેક્ટ ખાલી કરવામાં આવે છે, એને એવા યુનિટોને સીલ મારવામાં આવે છે.
કેટલા અધિકારીઓ અત્યારે આ અભિયાનમાં જોડાયા છે?
આ એસએમસીના ડ્રેનેજના જેટલા બી અધિકારીઓ છે ડ્રેનેજ વિભાગના, એ બધા અધિકારીઓ હમણાં હાથે જોડાયેલા છે.
મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ પર આવ્યું હતું અને એ વિષયને અમે ખૂબ ગંભીરતાથી લીધો અને અત્યારે 170 જેટલી તપેલા ડાઈંગ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. અત્યારે 67 જેટલી તપેલા ડાઈંગ હાઉસને અમે સીલ માર્યા છે. પછી આ લોકો થોડા દિવસ જાય પછી આ લોકો શરૂ કરી દે છે. એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેના ઉપર તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના પર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. એટલે આવનારી આ પાણી જ્યારે રોડ પર આવે છે ત્યારે કોઈનો પગ પડે છે તો આમાં એલર્જી અને ગંભીર ગંભીર કેમિકલ એ શરીરમાં લાગતું હોય છે. એટલે આ વખતે મહાનગરપાલિકાએ ખૂબ ગંભીરતાથી આ વિષય લઈ અને અત્યારે 67 જેટલા એકમોને સીલ માર્યું છે અને ફરી શરૂ નહીં કરે. જો કોઈ શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીલ મારવામાં આવશે અને એના પર કાયદેસરની એફઆઈઆર.